Hello guys, hello YouTube family, સ્વાગત છે આજના મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણા આવ્યા હતા ગાઈસ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કેમ્પે. જો અંબાજી પગવાળા યાત્રાળુ જતા હોય એમના માટે આપણો કેમ્પ બંધ્યો છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ. તો ગાઈસ, જોયું તમે, હાલ હું છું રસોડાની અંદર. તો રસોડું બહુ મસ્ત બેસ્ટ ખાવાનું છે, જમવાનું વ્યવસ્થા મળી રહે, પછી રહેવાની વ્યવસ્થા મળી રહે અને લાઈવ પ્રોગ્રામ પણ તમને નિહાળવા મળશે. તો આપણે તમને હું બધું બતાવીશ. તો આ જોઈ લો રહોડું. તો આપણે હવે જઈએ, જમવાની વ્યવસ્થા કેવી છે તો જઈએ. એ નિકુલ, ચલો ચલો. તો ગાઈસ, આપણો નિકુલ પણ આવ્યો છે. નિકુલ બે સવારનો આવ્યો છે ને હું અત્યારે આવ્યો. જોઈ લો આ નિકુલ. અને આપણે આવી ગયા જમવાના કાઉન્ટર પર. જોઈ લો, આ જમવાનું છે. બહુ મસ્ત વ્યવસ્થા, બહુ મસ્ત જોરદાર કુલરની પણ વ્યવસ્થા છે. જો આ બાજુ પણ. તો હવે આપણે જઈએ રહેવાની ઊંઘવાની કેવી સગવડ છે. અને જે મેન આયોજક છે આપણે ટીનભા.
હા, જય માતાજી.
જય માતાજી ટીનભા. તો આપણે રહેવાની જે સગવડ છે એ બાજુ જઈએ, ચલો. જે મેન કાર્યકર્તા આપણે ટીનભા મહેસાણાના છે, એમનું નોમચીન નોમચીન નોમ એવું નોમ છે, એવાનું નોમચીન ટીનભા. તો જોઈ લો, રહેવાની પણ બહુ મસ્ત સગવડ, ત્યાં પણ કુલરની વ્યવસ્થા છે. ગાટલા બાટલા ઓઢવા બોઢવાની બહુ એકદમ સગવડ મસ્ત. તો હવે જઈએ આપણે જે લાઈવ પ્રોગ્રામ છે એ બાજુ જઈએ. આટલાથી બહુ મસ્ત વ્યૂ આવે લાઈવ પ્રોગ્રામનું, બહુ મસ્ત એટલે બહુ મજા આવે એવી છે. જો પબ્લિક તમે જોઈ શકો. જોઈ લો. તો આપણે જે મંદિર બતાવું તમને, જે અંબેમાનું મંદિર છે એ મસ્ત યાર, મસ્ત સ્લો મોશન પર મંદિર લેવાનું છે એટલે છે. તો લાઈવ પ્રોગ્રામ જોઈ લો.
ગાઈસ, તમે મંદિર પણ જોઈ લીધું હશે અને હવે આપણા ભાઈબંધો પણ છીએ. તો જોઈ લો ગાઈસ, આપણા ભાઈબંધો, આ મહેન્દર, આ ચેલો, મિત્ર નામ વનરાજ છે. આ બધા મિત્રો જુઓ, આ બધા આપણી ઓળખાણમાં નહીં આવ્યા, પણ આ રે આપણી ઓળખાણમાં. અને આ નિકુલ. તો અમારા હાડુ એ રે, આ બીજા હાડુ. હવે આપણે જઈએ લાઈવ પ્રોગ્રામ સ્ટેજની જોડે.
બસ લે મગજે એટલે એટલું બધું ઝૂમ ના કરાય. તો ગાઈસ, આજે એક મિત્રનો બર્થડે હતો, ઠાકોર સેના જે ટીમમાં હતો એનો બર્થડે હતો.
તો ફાઇનલી ગાઈસ, આપણે કેમ્પ જઈ અને રિટર્ન થઈ ગયા હતા, વળતા આવી ગયા હતા અને બેઠા હતા શાંતિથી આ બાજુ. કેરળમાં જ છીએ હજી, કેમ્પ તો છે કાદલપુર હતો. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે ફરી ફરી મળીશું, જીવતા રહીશું તો નવા બ્લોગમાં. તો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, તો મને પણ એવું થાય કે હું બ્લોગ ઉતારું. સપોર્ટ તો તમે કરો છો, પણ તોય ઓનાથી હજુ થોડો વધારે કરો, થોડો સપોર્ટ કરો તો મને વ્લોગ ઉતારવાની મજા આવે. તો જય માતાજી, જય ગોગા મહારાજ, જય જય. એમાં ફરી મળશું આવા નવા વ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, જય ગોગા મહારાજ. કોમેન્ટ કરજો.